માતાજી અહીંયા Pavagadh થી આવેલા છે.
Pavagadh થી.
જ્યારે Pavagadh માં પતરેજાનું પતન થયું અને મોહમ્મદ બેગડાનું શાસન આવ્યું, ત્યારે મોહમ્મદ બેગડાના ત્રાસથી ત્યાંથી બ્રાહ્મણો નીકળી ગયેલા. ત્યારે માતાજીએ એમને ત્રિશુલ આપેલું અને કહેલું, ત્રિશુલ આપેલું અને કહેલું કે આ ત્રિશુલને તમે આ દિશામાં જાઓ અને જો તમે ત્રિશુલ રોપશો તો વિરાજમાન.
માતાજીએ બ્રાહ્મણોને માતાજીએ ત્રિશૂળ આપ્યું.
અને સર્વ ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે.
મનોકામના પૂર્ણ. શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. બરાબર. અને અહીંયા બીજા કયા કયા ઉત્સવ ઉજવવામાં આવે છે બાપુ?
અહીંયા ચૈત્ર નવરાત્રીના દિવસે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટે છે. આસો નવરાત્રી, પછી દિવાળીના તહેવારોની અંદર.
મિત્રો, ગુજરાતની અંદર મહાકાળી માતાજીના અનેક મંદિરો આવેલા છે ને મહાકાળી માતાજીનું મેન સાનિધ્ય તરીકે ગુજરાતની અંદર Pavagadh કહેવાય છે. અને બીજે અન્ય જગ્યાએ પણ જ્યાં મહાકાળી માતાજીના સાનિધ્ય મંદિરો આવેલા છે, જેને મીની પાવાગઢ તરીકે ઓળખાવવામાં આવે છે. આવા મિત્રો મીની પાવાગઢ મહાકાળી માતાજીના ઘણી જગ્યાએ ઘણા સ્થાનો આવેલા છે, જેમાંનું આજે એક મીની પાવાગઢ તરીકે ઓળખાતું મહાકાળી માતાજીનું ભવ્ય મંદિર જ્યાં આવેલું છે તેના આપને આજે અમે દર્શન કરાવીશું. તો મિત્રો, આ મહાકાળી માતાજીનું જ્યાં સાનિધ્ય આવેલું છે, મંદિર આવેલું છે, તે મીની પાવાગઢ નામ કેવી રીતે પડ્યું અને મહાકાળી માતાજીના બેસણા અત્રે મીની પાવાગઢ ધામે કેવી રીતે થયા અને કોના સાથે મહાકાળી માતાજી અહીંયા આવ્યા હતા અને કોના કુળદેવી છે, ક્યારે મંદિર બન્યું અને આ મીની પાવાગઢ એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે તે પણ આજના વિડીયોમાં આપને અમે જણાવીશું મિત્રો. તો આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી મિત્રો જોડાયેલા રહેજો. અને મિત્રો, વિડીયોને જો હજી સુધી આપે જો લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વીડિયો પસંદ આવે તો આપના અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને આવા ધાર્મિક સ્થળોના વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો, આજે દર્શન કરાવીએ મીની પાવાગઢ મહાકાળી માતાજીના, જ્યાં જગદંબા મહામાયા મહાકાળીમાં હાજરા હાજર બિરાજમાન છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ મહામાયા મહાકાળી માતાજીના દર્શન અર્થે પધારે છે અને મહામાયા મહાકાળી માના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે અને મહાકાળી માતાજી ભક્તોને આશીર્વાદ આપે છે અને તેમના કષ્ટ દૂર કરે છે. આપ સૌ મિત્રોને જય મહાકાળી માં, જય માતાજી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ જે મીની પાવાગઢ તરીકે ઓળખાય છે. આપ અમારી પાછળ જોઈ રહ્યા છો જે મહાકાળી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, જે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના અંબોડ ગામે આવેલું છે, જે અમદાવાદથી આશરે મિત્રો 53 કિલોમીટર 55 કિલોમીટર થાય છે, જે વિજાપુરથી આશરે 25 કિલોમીટર અને ગાંધીનગરથી આશરે 36 કિલોમીટર, 26 કિલોમીટર, માફ કરજો, જે ગાંધીનગર વિજાપુર હાઈવે ઉપર આવેલું છે અને જે મીની પાવાગઢ તરીકે ઓળખાય છે, જ્યાં જગતજનની આદ્યશક્તિ મહામાયા મહાકાળી માતાજીના બેસણા છે અને અહીંયા રમણીય જગ્યા, કુદરતી સૌંદર્યથી ભરપૂર એવી જગ્યાએ આવેલું મહાકાળી માતાજીનું સાબરમતી નદીના કિનારે મીની પાવાગઢ તરીકે ઓળખાતું મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપ સૌને આજે આ આજના વિડીયોમાં મહાકાળી માતા જે મીની પાવાગઢ તરીકે ઓળખાય છે તેમના દર્શન કરાવીશું અને એમના વિશે જે કંઈ માહિતી મળશે તે આપ સુધી પહોંચાડીશું. તો મિત્રો, આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આ આપણે અહીંયા મહાકાળી માતાજીના મંદિરના પૂજારી બાપા છે, તો એમની જોડે વાત કરીએ અને જે કંઈ માહિતી આપે બાપુ એ એમની જોડેથી જે કંઈ જાણે છે તે આપને સુધી પહોંચાડે. તો સૌ પ્રથમ તો બાપુ, આપનું નામ જણાવો અમારે મિત્રોને કે તમારું નામ શું હોય?
રાજુભાઈ.
રાજેન્દ્ર. શું દરબાર ને બાપુ?
હા.
દરબાર છે વાઘેલા?
હા.
વાઘેલા દરબાર છે, જે માં આદ્યશક્તિ મહાકાળી માતાજીની સેવા પૂજા કરે છે અત્રે. તો આ મહાકાળી માતાજીને અહીંયા અંબોડ ગામે કેવી રીતે બેસણા થયા?
માતાજી અહીંયા Pavagadh થી આવેલા છે.
Pavagadh થી.
જ્યારે Pavagadh માં પતરેજાનું પતન થયું અને મોહમ્મદ બેગડાનું શાસન આવ્યું, ત્યારે મોહમ્મદ બેગડાના ત્રાસથી ત્યાંથી બ્રાહ્મણો નીકળી ગયેલા. એટલે માતાજીએ એમને ત્રિશુલ આપેલું અને કહેલું, ત્રિશુલ આપેલું અને કહેલું કે આ ત્રિશુલને તમે આ દિશામાં જાઓ અને જો તમે ત્રિશુલ રોપશો તો હું બિરાજમાન થઈશ.
માતાજીએ બ્રાહ્મણોને માતાજીએ ત્રિશુલ આપ્યું. આ ત્રિશુલની જ્યાં સ્થાપના કરશો ત્યાં બિરાજમાન થઈશ.
હા, તો હું બિરાજમાન થઈશ.
બરાબર.
એટલે બ્રાહ્મણો ચાલતા હતા અહીં આવ્યા અને નદી કિનારે એમને સાબરમતી નદીના કિનારે આ જગ્યા પર કિનારે આ જગ્યા ઉપર એમણે ત્રિશુલ રોપ્યું, અંબોડ ગામના કાંઠામાં.
સાબરમતી નદીના કિનારે.
ત્યાંથી માતાજી અહીં બિરાજમાન થયા. આ વાતને લગભગ 600 વર્ષ થઈ ગયા.
600 વર્ષ ઉપર હશે પ્લસ, બરાબર.
હા, 600 વર્ષથી માતાજી બિરાજમાન છે અને
600 ઉપર થયા છે. મોહમ્મદ બેગડાને તો ખાસા વર્ષ થયા.
અંદાજે 600 વર્ષ આપણે કહીએ છીએ.
હા, કેમ કે મોહમ્મદ બેગડાને તો આશરે 900 વર્ષ આસપાસ.
આ પ્રમાણે માતાજીની Pavagadh થી આ રીતે માતાજી Pavagadh થી ત્રિશુલ ઉપર બ્રાહ્મણો દ્વારા અહીં આવેલા છે. એટલે આ મંદિરનો, નવા મંદિરનો જીર્ણોદ્ધાર, હમણાં જૂનું મંદિર હતું, નવા નાની દેરી હતું, નવા મંદિરનો જીર્ણોદ્ધાર હા એ હમણાં જ કર્યું છે.
પેલા અહીંયા જૂનું મંદિર હતું, નાનું ડેરી જેવું, અને આ નવા મંદિર નવું નિર્માણ થયું.
અને માતાજીનું આ સ્થાનક એક આસ્થાનું કેન્દ્ર છે ધાર્મિક, અને માણસો ક્યાં ક્યારે ભક્તો દર્શન કરવા આવે છે.
હા, ધાર્મિક સ્થળ એમ કે જે શ્રદ્ધા ભાવથી માતાજીની જે માં
એમાં શ્રદ્ધા ભક્તિ માતાજીને માતાજી માને છે, માતાજી મનોકામના પૂરી કરે છે.
એની મનોકામના પૂર્ણ કરે માતા.
ઉપર પણ માતાજીનું ભવ્ય મંદિર બનાવેલું છે. 2012માં એની પ્રતિષ્ઠા કરી હતી. આ રીતે ભક્તોનો રવિવાર, પૂનમ, વાર તહેવાર, દિવાળી પબ્લિક ઘણી આવે છે.
અહીંયા મેન તો મેળો ક્યારે બાપુ?
દર પૂનમે મેળો ભરાય છે અને રવિવારે પણ ઘણી વસ્તી આવે છે.
દર પૂનમે. અને રવિવારે પણ હોય? રવિવારે પબ્લિક આવે, બરાબર. અને આ માતાજી અમુક કોઈના કુળદેવી અહીંયા કોના કુળદેવી તરીકે કોના પૂજાય?
માતાજી અહીંયા કોઈના કુળદેવી તરીકે નહીં, સમગ્ર જગતજનની છે.
કે સમગ્ર ગ્રામ માતા કે જગતજનની તો છે જ, પણ મતલબ એમ કે કોઈના કુળદેવી તરીકે પૂજાય કે?
ના, બસ આ રીતે માતાજી કીધું એ રીતે બધા. આ એક જૂની નગરી પણ હતી, પૌરાણિક નગરી પણ હતી.
નગરી હતી એમ, હા, અંબોડ જૂની નગરી.
અને હા, બ્રાહ્મણો બાજુના લોધરા ગામમાં વસે છે.
શું લોધરા ગામમાં રહે? હા, રાવળ બ્રાહ્મણ, એટલે એમને કુળદેવી તરીકે પૂજતા હશે ને?
તપોધન રાવલ બ્રાહ્મણો. હા, તપોધન રાવલ બ્રાહ્મણો હતા એ. હા.
હા, રાવળ બ્રાહ્મણોના કુળદેવી. મિત્રો, અહીંયા મહાકાળી માતાજીને સુખડી ધરાવવામાં આવે છે. સુખડીનો પ્રસાદ જે અહીંયા સુખડી ધરાયેલું છે, જે 50 રૂપિયા, 100 રૂપિયા અને તેનાથી વધારે પણ આપ પ્રસાદ જે થાળી અહીંયા મળે છે તે ધરાવી શકો છો. જે અહીંયા સુખડી ધરાયેલું છે, જોઈ શકો છો. મિત્રો, અહીંયા મહાકાળી માતાજીના દર્શન કરવા દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ આવે છે અને મહામાયા મહાકાળી માતાજીના દર્શન કરી અને ધન્યતાનો આનંદ અનુભવે છે. તો મિત્રો, તમે પણ એકવાર અવશ્ય મહામાયા મહાકાળી માતાજીના દર્શન કરવા માટે, જે મિની પાવાગઢના નામથી ઓળખાય છે, તે અવશ્ય પધારજો. તો આવું રમણીય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું મહાકાળી માતાજીનું મંદિર જે મીની પાવાગઢ તરીકે ઓળખાય છે, તો ત્યાં એક આવવું અને બાળકોને પણ મજા આવશે અને કુદરતી સૌંદર્યવાળી જગ્યાએ દર્શન કરવા આવવું તે પણ એક જીવનનો લાવો છે મિત્રો. તો આપ પણ અવશ્ય એકવાર જરૂરથી પધારજો. તો મિત્રો, આપણે જે હાલ દર્શન કર્યા મહાકાળી માતાજીના, જે નીચે જે જૂનું સ્થાન છે, જે માતાજીનું જ્યાં સ્થાપના કરી હતી, જ્યાં પૂજારી બાપાએ બતાવ્યું, જ્યાં એમના કહેવા મુજબ જ્યાં ત્રિશૂળની સ્થાપના કરી હતી અને માતાજીનું જે પૌરાણિક સ્થાન હતું તેના હવે જે મીની પાવાગઢ જેને કહેવાય છે એ કેમ કહેવાય છે કે જે અહીંયાથી પગથિયા ચડી અને માતાજીનું જે નવું નિર્માણ, જે માતા મહામાયા મહાકાળી માતાજીનું મંદિર બનાવેલું છે, ગબ્બર ટાઈપનું અધર બનાવેલું છે. અને આમ તો મિત્રો કહીએ તો આ જે નદીના ઓઘાની ઉપર જ આવેલું છે આ મંદિર. તો આપને હવે જે ઉપર માતાજીનું જે મહાકાળી માતાજીનું મંદિર છે એના દર્શન કરાવીએ. તો મિત્રો, વિડીયોમાં આપ જોડાયેલા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે જ્યાં મીની પાવાગઢ તરીકે જે ઓળખાય છે, જ્યાં મહાકાળી માતાજીનું જે જૂના સ્થાને સ્થાપત્યના આપણે દર્શન કરાયા અને અહીંયા નવું નિર્માણ જે મીની પાવાગઢ તરીકે બનાવેલું છે, ત્યાં આપણે આશરે 100 પગથિયા છે મિત્રો, જે તમે મારી પાછળ જોઈ શકતા હશો. 100 પગથિયાનો જે છે તે ઉપર ચડી અને આપણે આવ્યા છીએ. હવે આપણે અહીંયા અત્રે ઉપર જે મહાકાળી માતાજીનું સ્થાપત્ય કરેલું છે, જ્યાં સ્થાન છે, મંદિર આવેલું છે, એના આપને દર્શન કરાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીંયા નીચે પેલા મહામાયા મહાકાળી માતાજીના દર્શન કર્યા અને હવે ઉપર જે મીની પાવાગઢ તરીકે ઓળખાય છે તે ઉપર આપને દર્શન કરાવીએ. જો મિત્રો, આ કેટલું નીચું દેખાય છે, જ્યાં અહીંયા આપણે પેલા નીચે હતા અને નીચેથી ઉપર આપને આ દર્શન કરાવવા માટે આવ્યા છીએ. આવો સામે પણ બધે આમ ડુંગરાળ પ્રદેશ હોય ને મિત્રો, ડુંગરો બધે હોય એ ટાઈપનું એવું દેખાય છે. જો કેટલો સરસ વ્યૂ પણ આવે છે મિત્રો. તો હવે જે મીની પાવાગઢ તરીકે મહાકાળી માતાજીનું મંદિર છે અહીંયા, તે આપને દર્શન કરાવીએ. મિત્રો, અત્રે આપણે ઉપર જે મહામાયા મહાકાળી માતાજીના દર્શન કરવા આવ્યા છીએ, જે મીની પાવાગઢ સ્થાન તરીકે ઓળખાય છે, ત્યાંના પૂજારી બાપા ભૂદેવ છે, તે તેમની જોડેથી મહામાયા મહાકાળી માતાજીના વિશે આપણે જાણીએ. તો બાપુ, સૌપ્રથમ તો આપનું નામ જણાવો કે આપનું નામ શું?
મારું નામ દવે રજનીભાઈ. છેલ્લા 12 વર્ષથી અહીંયા પૂજારી તરીકે સેવા
સેવા પૂજા માતાજીની કરો છો, મહાકાળી માતાજી, બરાબર. અને બાપુ, આ મીની પાવાગઢ જે છે ત્યાં આવવા માટે કઈ જગ્યાએથી, એક્ઝેક્ટ લોકેશન અમારા દર્શક મિત્રોને, યુટ્યુબ મિત્રોને બતાવો.
મીની પાવાગઢ આવવા માટે ગુજરાતની રાજધાની ગાંધીનગરથી 17 કિલોમીટર તથા સુપ્રસિદ્ધ જૈન તીર્થ મવડીથી પણ 15 કિલોમીટર.
15 કિલોમીટર.
મંદિરે આવવા માટે પાકા રોડની વ્યવસ્થા છે.
પાકા રોડની વ્યવસ્થા, બરાબર. અને અહીંયા આ મીની પાવાગઢ તરીકે શાના કારણેથી આ ઓળખાય?
આપ જોઈ રહ્યા છો તે રીતના Pavagadh જેવા રસ્તાઓ છે અહીંયા. સરસ સાબરમતી નદી વહી રહી છે.
રમણીય
અહીંયા રમણીય અને અલૌકિક સ્થાન છે, એટલા માટે એને મીની પાવાગઢ કહેવામાં આવે છે. જ્યારે 700 વર્ષ પહેલા Pavagadh ની અંદર મોહમ્મદ બેગડાનું શાસન હતું અને પતઈ રાજાનું પતન થયું ત્યારે લોદરા ગામના તપોધન બ્રાહ્મણો માતાજીની ત્રિશૂલ અને જ્યોત લઈને નીકળ્યા હતા. અને જે આપ જોઈ રહ્યા છો તે સાબરમતી નદીના કિનારે ઉમળાનું વૃક્ષ હતું. ત્યારે બ્રાહ્મણો ઉમળાનું વૃક્ષ.
શેનું ધૂપ બાપુ? ઉમળા, હા, વૃક્ષ ઝાડ હતું, ઝાડ.
હા, ત્યારે બ્રાહ્મણો અહીંયા લોદરા ગામના તપોધન બ્રાહ્મણો અહીંયા વિરામ માટે રોકાણા હતા. ત્યારથી માતાજી અહીંયા બિરાજમાન છે અને સર્વ ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે.
શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. બરાબર. અને અહીંયા બીજા કયા કયા ઉત્સવ ઉજવવામાં આવે છે?
અહીંયા ચૈત્ર નવરાત્રીના દિવસે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટે છે. આસો નવરાત્રી, પછી દિવાળીના તહેવારોની અંદર, જાહેર તહેવારોના દિવસે અહીંયા માતાજીનો પાટોત્સવ ફાગણ સુદ પાંચમના દિવસે ભવ્યાતિ ભવ્ય ઉજવાય છે.
કંઈક હોય છે. હા, બરાબર. અને બીજા કોઈ અહીંયા કને આવા મંદિર વિશે જાણવા જેવું?
આપ જોઈ રહ્યા છો તે 12 વર્ષ પહેલા રાજસ્થાનના બંસીપાલ પથ્થરોમાંથી માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે.
રાજસ્થાનના બંસીપાલ પથ્થરોથી.
જી. અને જે નીચે પ્રાચીન સ્થાન છે એ બહુ હજારો વર્ષ પ્રાચીન છે.
હા, એ જે જૂનું સ્થાન છે, જે આપણે પેલા દર્શન કર્યા તે મહાકાળી માતાજી, એ સાકત તત્વ તો એક જ છે, શક્તિ તત્વ તો, પણ અહીંયા કન જે મીની પાવાગઢ તરીકે માતાજીની સ્થાપના
શક્તિ તત્વ કરવામાં આવી છે 12 વર્ષ પહેલા.
બરાબર બરાબર. અને અહીંયા જમવાનું અહીંયા કોઈ દૂરથી યાત્રાળુ આવે બાપુ તો એને રહેવાની એવી સગવડ ખરી?
અહીંયા મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલયની વ્યવસ્થા છે તથા પૂનમના દિવસે આવતા ભક્તો માટે મિષ્ટાન સાથેનું ભોજન વિનામૂલ્યે આપવામાં ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે.
અને અત્યારે દાખલા તરીકે આજે ચાલુ છે ભોજન?
હાજી, આડા દિવસે પણ ભોજનાલયની અંદર દાળ ભાત શાક પૂરી ભક્તો માટે ટોકન ચાર્જથી જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આડા દિવસે બરાબર, સામાન્ય એમ કે ભેટ તરીકેના પૈસાથી. બરાબર, બહુ ચાર્જથી નહીં. બરાબર. ના, ખૂબ ખૂબ આભાર બાપુ આપનો. અને આપ અહીંયા સેવા પૂજા કરો છો, માતાજીને આપ ઉપર ને આપના પરિવાર ઉપર સદાય અમી દ્રષ્ટિ રહે અને સૌ ભક્તોની મનોકામના માં ભગવતી મહાકાળી માતાજી પૂર્ણ કરે.
જય માતાજી.
જય.
તો મિત્રો, આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય મહાકાળીમાં, જય રામદેવ પીર, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.